જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાની. ત્રણે વાગ્યા સવારના સવા નવ થઈ ગયા. આજ બહુ મોડું થઈ ગયું કે કામ કરીને પરવારે ગઈ ને એવું જો આ સકલીનો પોટો હોય તેમ કાલે વિડીયામાં જોયું છે, એનું હું આ રીતના ઘર બનાવ્યું ને એ ટાણે થયો ભૂખ્યો એ તેની હે ને ખવડાવવું એ પાછા ભીખો હોય ચાહે બેરણ તો હું કાંઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. આજ તો બોલવા માંડ્યો તે હે ને અને જરીક ખવડાવે, પાણી બાણી પીવરાવીએ.
હા, એક દી મને કેવડો મોટો થઈ ગયો.
પાણીમાં હે ને મેળ નહોતો આવતો, પછી અટાણે હે ને પંપ લેવા ગયો, નકર તો વહેલું ખવડાવે લે
પાણી મારે નહોતો મેળ આવતો, દાણા તાનો ન ખાઈ જાય, વાંધો ન આવે.
તો પાણીની પૂરી થતી. પછી આ પંપ આવો લે ને એને પીવરાવીએ, મોટો કરીએ. મીઠું નાજી જેટલા દી રીએ એટલા દી. આ તો લગભગ મને હે કે વાંધો જાહે નહીં, માણહીલું થઈ જાય.
એ તો ખબર નહીં હવે કામ થાય.
કે નાનેથી હે ને ઓલો તો મોટો હતો.
હા, મીઠું તો મોટો હતો, મીઠું નહીં પણ ઓલો હતો એ બિચારો વાળના જ ઉઠતો ઉઠતો આવ્યો હતો.
હા,
જાણી હે ને એ ખવડાવેલી એ હાંજે તો ખવડાવ્યું તું.
જે મોં ફાડે બાજરો હે,
જો જો એ તો બોલે એ ઓગાઈ જાય છે દાણા આગળ. હાંજે ઓગારે ગયું તું ઘાઈ ઘા.
પાણી હોય ને તો એને હેલું લાગે.
હે એવું હોય, આપણે ખબર નથી કઈ.
હા,
જો મીશા આવી, કાં ઘરે મીશા? હે જો એ જાય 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 જતા બોલે તી
આખી ભરાઈ ગઈ, મોં
આગળ ઓગારે જાય બધી. જો જા ચકલીના પોટાની ખવડાવી લીધું, એવી મૂકી દઈએ.
ધરાઈ ગયો એવો
રહી ગયો એ પછી એને ખાતો નહોતો, પછી એ વાણી રહી ગયો એને
માથે હે ને પાછો એક બીજો રૂમાલ ટાંકે
ને મૂકી દઈએ. નકર એ ઉડવાનું કરે કાંઈ હે ને મીંદરા કે કૂતરા કે કાંક એની જમે જાહે, નકર દાદા એના કહે હેરામણ કરે જાહે એનો.
પછી કિરામણ કરે જાય.
હાલો એની મૂકી દઈએ ઘરમાં.
હાલો તો આપણે બેરણ પૂગી આવ્યા. દાંતી જોડાવેલી હતી ને એમાં એક હાથમાં બે ફારવા ભરાઈ ગયેલું તો એક હાથમાં બદલાવાનું હતું, તો એ બદલાવી લીધું ને પાણા મૂકે ને હાંકવા જવા દઈએ તો વેલેરું હાંકવા માંડીએ તે પાછું વેલેરું વવાય. એ એ મો અહીં આવવા દે. હા, એ આવવા દે. હા,
ઉપર કર નાખી.
હાલો તો આણે પાણા મુકાવે દા. સાડા બાર જેવું થયું ને આ સુધી અકાણું ને આ ખૂણો આકે લીધો ને આ થાંભલા પાસે ને ફરી તો બધું આકે લીધું કમ્પ્લીટ. આ ખૂણાની હેઠા મેરી દે દીધી ને આખો રાઈ આખો લક પીડ્યો લોટ ને ઓલી કોરા વીણે ત્યાંમાં હે ને આંકવા માંડી હતી. બપોર પછી જે વીણેલી છે તે બપોર પછી પાછો એમાં થાંભલો મારવો જોઈએ ને પાવડા ખોલવા જોઈએ, એ બધું કરી લઈએ ને આમાં જેટલું હાલે ને એટલું હાંકીએ તો હાલો એવું ધીરે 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 નહીં ઠાવકો રોગું ખેસે નાખવું જોઈએ કે કે નકર વાવેતરનું થાય મોડું. હાલો તો એવું હાંકવા માંડીએ.
બપોરનો દોઢ થયો ને મારે જવું અટાણે ગામમાં કે મિસાઈ હુવે ગઈ ને ભીખુ સે વાડીએ ને મારે થોડીક ખરીદી કરવાની હતી, ગામમાં જવું, થોડુંક કામ પણ હતી, એ ગામમાં જા અટાણે. એ પાણી આવ્યું ત્યાલો મોટરને ચાલુ હતી બંધ કરી દા, પછી ભલે મોટર હાલી રહીએ કે ને કંઈ કે મારે ફૂઈ નાખે મિસાને હિસકો ને બંધ કરવા આવી છે ને તાકા સલકાઈ જાય ઉપર, એને ખબર એ પણ નથી કે મોટર ચાલુ હોય એ પણ. તો હાલો અમે જઈએ અટાણે ગામમાં. ચાર વાગ્યા અટાણે ને હું ગામમાંથી ભાગે આવી, લેવું દેવું કરે, ખરીદી કરે ને બધી કમ્પ્લીટ. થોડું ઘણું કાલે બાકી રહી ગયું હતું કે કાલે મોડું થઈ ગયું હતું હાંજે, એટલે અટાણે લઈને આવી એવું. ને બક મિસાઈ મને લાગે ઉઠે ગઈ હોય કે હુતી હોય ખબર નહીં એવું. જ્યાં ઘેર પુગા તો ખબર પડે, પુગે તો આવી ઘેર એવું. હવે તો બધા હુતા લાગે છે, કોઈ ઉઠે નથી. મીરા બરકે એને નાખવાની બાકી હતી. શિયાળને દસ થાય જે હુતી લાગે મિશાતા હુતી લાગે ને.
એ તો સારું રાખ્યું લોહી નીકળી નહીં.
હમ હાલો તો હે પાણી પીએ લઈએ. થાકે ગયા ગામમાં હે તો આવીએ ને તો થાકે જઈએ. હવે જઈએ તાર હરખ એટલો હોય ને પાછા આવીએ એટલે થાકે પર જઈએ.
હાલો જરાક વાર પોરો ખાઈ લીધા હતા, સાડા ચાર થાય એટલે વીરને તેડવાનું ત્રાણું થઈ જાય, તો મારે પાસે એને તેડવા જવું. હાલો પોણા પાંચ થઈ ગયા તો વીરને તેડે આવીએ. વીર આવે ગયો અહીંયા લગભગ ને મીરાની પણ મીરાને કરી દઈએ તે ખાઈ લઈએ. હા થોડાક બર્તન લેતા આવીએ તે વાંધો ન આવે કે ઝીણા ઝીણા લેવીએ ચૂલો પટાવવામાં કાંઈ આવે એમ કે તે વાં પડ્યા હેઠે બર્તન વંડી મેરા તે લેતી આવા. પેલા બર્તન લેતી આવા, પછી હમણાં સે વિવાહ ત્રણ ચાર દી સુધીના એક ધારા વિવાહ હે કે પછી ઉપાધિ નહીં ને કે આપણે વિવાહ કરવા જવું હોય તો ત્યાં કામ કમ્પ્લીટ પડ્યા હોય, બર્તન લીધેલ તૈયાર હોય તો વાંધો ન આવે ને કે તે લેતી આવા. જો મારા ખેતર ઉપર મસ્ત મજાનું ખેડાઈ ગયું આખું. ને આ કોજા અમારે સિટીમાં પતંગો આજથી ચાલુ થઈ ગયું, ઉડાડ્યું ચાલુ હે જાય ને એવું જાય બર્તન હે હે ત્યાં કે જ્યાં ઝીણા હા જાડે તો મલક પડ્યા ડેલે ઢેગલો મલક બધો, પણ આ છે ને ઝીણા હે ને ચૂલા પટાવવામાં એવા રૂપા અસલ કાયમ આવે એકદમ મસ્ત મજાના, એ મજા આવે આપણે કાંઈ કાંઈ ચૂલા પટાઈ જાય અસલનો રૂપારો. તે હું કાલ લેતી આવા બથડી એક ભરેલા તે વાંધો ન આવે. ચાલે એવું થોડાક બર્તનિયા ભેરા કરેલા બથડી ભરીને આપણે પછી જવા દઈએ ઘેર. અમારી વીરી મેગી બનાવી તે મીશા અને વીર બે બેનભાઈ મેગી ખાય. એ ખાય મીશા? કેવી ખાય મીશા? હે મીશા કેવી હે મેગી? અસલ હે? ચમનું મનું આવ્યું.
ઘંટોળો ચાલુ થઈ ગઈ કે
દૂધ પીવું? હાલો મૂકો આગળ દૂધીણી હો.
એ બાર બંધ કરી દીજો.
કઈ એ કેમ બોલાવતો નથી ને?
ઓલો હે ને તું ધ્યાન રખાય.
તું આવ્યો? હમ દૂધ પીવું? હમ હમ હાલ આપા. હમ
હાલો ટ્રેક્ટર પૂરતી તો અંદર અને અટાણા સુધી હે ને હાંકતા હતા, એટલે દાંતી હાંકવાની હતી એ અકાઈ ગઈ અને પાછું જે કાલુના સાહ ખોલવાના બાકી હતા ને એમાં થાંભલો અકાઈ ગયો હતો, એવું સવારમાં એ સાહ ખોલવાના હે ને પછી પાછી એટલે દાંતી હાકે ને રાપ હાંકવાની હે. તો હાલો એવું કાલે મળ્યા છે ઘેર જનતા મળીશું. તો હાલો એવું ઘેર જઈને મળીએ.
રહેવું તો હે ને ચીચી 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 અવાજ આવે, મને કઈ ખબર જ ન પડતા કા આવે. લે મમ્મી, કામ કરો?
હું આ પોટાને ખવડાવવામાં
પોટાને ખવડાવો કા? એટલે જ કા કારકનો કાંઈ ચી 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 અવાજ આવે. મારા મમ્મી હે ને પોટાને ખવડાવે ને પોટો હે ને ધ્રાઈગો લાગે એવું બહુ બહુ ને ખાલ.
ને ધરાઈ ગયો હે ને તે ધરાઈ ગઈ હે બસ એ એ દીકુ એ અને પાણી ખાલી કરી નાખ્યું મિસાઈ આખું. હાલે હે ધરાઈ ગયું, જો મોં નથી ખુલતું. એવું પાણી
જો મારા પોટાનું હે ને કંઈ કરવું નથી, એની માં હે ને એ હે પણ એ હે ને બહુ સી
એ માં આ જ છે પણ ઊંચી હે એની માં,
આવા મોટું થાય ને એટલે ઉડાડ મૂકવું.
એટલે પછી એને ઉડાડ મૂકવું એને એની મેળા એ ઉડે ને હગે ને એટલે પછી એને હે ને આપણે રાખવું ને મોકરું કરી મૂકવું. પંખીડાની હે ને કોઈ દી કેદ ન રખાય. મીઠું પણ અમારે અહીં કે અહીં જ્યાં સુધી માંદો હતો ને કે હાચું એ તે કે આવ્યું જો મિસાઈ કે મીઠું પણ મારો હતો ને એ અહીં આવ્યો તો ઉડતો ઉડતો એમ પાયરો નહોતો એ રોગો કે આપણે અહીં કૂતરા મીંદડાને મારી નાખી વાવ રાખ્યો તો એની એની પણ એ થયું કે એવી ફૂલ ઉડતા આવડે ગુણી ખાતા શીખે ગોના ફૂલ બાર, પછી એની પણ એ મોકરો કરી મૂક્યો ને આ પણ હે ને ખાતા પીતા ફૂલ બાર આવડે જાય ને આણી, એટલે પછી આણી પણ આપણી આસમાનમાં ઉડાડે મૂક્યું. જો મારી મિસાઈ છે ને સાડી પહેરી,
એ બાઈ બનવું
બાઈ બનવું કે મમ્મી મને બાઈ બનાવી દેતા કેવી લાગે કોમેન્ટમાં કીજો કે મારી મિસા હે ને કેવી લાગે એ.
જોતા એ પાછું ઊભી જોતા જઈ જાય લટકાને જોઈને
ઓહો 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 વાહ,
ભટકાઈ તું.
જોવી હોય તો
ઓહો,
ભીખુ જગણી આવ્યા બેરણથી તી બેઠા ને મીસુ ચા નખરા કરે ને મારો ટાઈમ પાસ કરે હટાણે. મીસુ ફેર ચડીએ દીકુ
જો ફેસલવાનું પડવાની આગળ એ
એ ગઈ.
એ ફરકી ઉભે છે માં, ફરકી ઉભે.
ઓહો હો હો બસ ઘણું હે હરખું તો ફોટા પાડ લાવું તારા.
ઓ મારી બેસા તો પોરી દી લાગે.
હરખું હરખું ભાઈ કયું ભાઈ હરખું ફોટો પાડવો હોય તો કયું ભાઈ હે ફોટો પાડીએ તો કયું ભાઈ? હા એ ભાઈ ને, હા જો એ ભાઈ જે એવી રીતના ભાઈ મિસા એ કીએ
ઓયમાં.
મારું ગાંડું, એક મારું ગાંડું જો આઈનો રેસ કે ને કારો મે.